સુરતમાં સરકારી જમીન પર ગેરકાયદે દબાણ દૂર કરવા માટે કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના નેતૃત્વમાં મહત્તમ કદમ ઉઠાવવામાં આવ્યો છે. મેગા ડિમોલિશન ઝુંબેશ અંતર્ગત સરકારી મિલકતો અને ગૌચર જમીન પર કરાયેલા દબાણોને દૂર કરવા મોટા પાયે કાર્યવાહી શરૂ થઈ છે. આ ઝુંબેશ હેઠળ સુરતના કતારગામ, પાલ અને અડાજણ પાસે આવેલા વિવિધ વિસ્તારોમાં લગભગ 7000 ચોરસ મીટર જમીન ગેરકાયદે કબજામાંથી મુક્ત કરાવવામાં આવી છે. આ જમીન પર પતરાના શેડમાં બાંધવામાં આવેલા કોમર્શિયલ દુકાનો, ફૂડ કોર્નર, ગેરેજ અને ઓટો વોશિંગ સેન્ટર સહિતના ગેરકાયદે માળખાઓ હટાવાયા છે. આ મેગા ડિમોલિશન અભિયાન સુરત શહેર અને તેની આસપાસના વિસ્તારોમાં ગેરકાયદે બાંધકામો દૂર કરવા માટે શરૂ કરવામાં આવ્યું છે. તે આગામી દિવસોમાં અન્ય વિસ્તારોમાં પણ સક્રિય થશે, જેના દ્વારા સરકારી જમીન ગેરકાયદે દબાણ મુક્ત બનાવી શકાશે.
હું દિનેશ ગામિત, મામલતદાર કતારગામ. આજરોજ કતારગામ વિસ્તારમાં સિંગણપોર ખાતે સર્વે નંબર 40 પૈકી 2 જમીન અંદાજે 350 ચોરસ મીટર જેટલી જગ્યા ગેરકાયદેસર દબાણ થયેલ હતું, જે દબાણ અત્યારે દૂર કરવાની કામગીરી અત્યારે ચાલુમાં છે. અને અહીંયા અંદાજે 5એક વર્ષથી ગેરકાયદેસર પ્રવૃત્તિ અને દબાણ કરતા હોય ઓટો ગેરેજ અને બીજા અન્ય કામગીરીઓ ચાલતી હતી, જે દૂર કરવાની કામગીરી અત્યારે કરવામાં આવી છે. કતારગામ વિસ્તારમાં અન્ય જેટલી પણ જમીનો છે, સરકારી પડતર, યુએલસી પાછળ જમીનો, એમાં ગેરકાયદેસર દબાણ થયેલ હોય તો એ ભવિષ્યમાં દૂર કરવાની કામગીરી કરવામાં આવશે.
Bureau report, S24 news, Surat.